કેનેડાના ટોરોન્ટો ખાતે મહેર કોમ્યુનિટી ઓન્ટારિયો દ્વારા સ્નેહમિલનનું આયોજન કરાયું હતું, જેમાં જ્ઞાતિના શૈક્ષણિક વિકાસની કેડીને આગળ ધપાવવા આહવાન કરાયું હતું. સાત સમંદર પાર કેનેડા ખાતે આ સ્નેહ મિલનના આયોજનમાં જ્ઞાતિના સંત શિરોમણી પૂજ્ય માલદેવ બાપુની સૂક્ષ્મ હાજરીમાં દીપ પ્રગટાવી તેમણે કંડારેલી જ્ઞાતિના શૈક્ષણિક વિકાસની કેડીએ આગળ ધપાવવા નવા વર્ષની શુભ શરૂઆતમાં આહવાન કરાયું હતું. સ્નેહ મિલનમાં મહેર સમાજના ભાઈઓના મણિયારા રાસ તથા બહેનોના રાસડાએ આવનારી પેઢીમાં આપણી લોક સંસ્કૃતિને પ્રવાહિત કરી હતી. આ ઉપરાંત બાળકો દ્વારા સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરાયો હતો, જેમાં રામ કારાવદરા, અંશ મુરસાડિયા, આર્યન ઓડેદરા અને દેવ દ્વારા ડાન્સ રજૂ કરવામાં આવ્યો હતો તથા અવની કારાવદરાએ ગિટાર વાદન કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સ્ટેજ સંચાલન યંગસ્ટાર આર્યા રાજુભાઈ કારાવદરા અને અવની ભરતભાઈ કારાવદરા દ્વારા કરવામાં આવ્યું હતું. આ સ્નેહ મિલનમાં 75 જેટલા મહેર જ્ઞાતિના ભાઈઓ બહેનોએ હાજર રહી નવા વર્ષની શુભકામના પાઠવી જ્ઞાતિ સંગઠનને વધુ મજબૂત બનાવવાની નેમ લીધી હતી. આ સ્નેહ મિલનના સફળ આયોજન માટે ભરતભાઈ કારાવદરા, મેરુભાઈ ઓડેદરા, રમેશભાઈ ઓડેદરા, વિક્રમભાઈ અને યોગેશભાઈ ઓડેદરાએ જહેમત ઉઠાવી હતી. તેમજ ડોક્ટર બાબુભાઈ ઓડેદરા, સવદાસભાઈ કારાવદરા, ભરતભાઈ રાતિયા તથા હોથીભાઈ કેશવાલાએ જરૂરી માર્ગદર્શન તેમજ સહકાર આપ્યો હતો. વિદેશની ભૂમિ પર યોજાતા સ્નેહમિલન તેમજ જ્ઞાતિ સંગઠન તથા સર્વાંગી વિકાસના કાર્યક્રમોને શ્રી ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલર પરિવાર દ્વારા બિરદાવવામાં આવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.